દુઃખ ત્યારે થાય છે કે ઘણી જગ્યાએ તમે જોગલાવા પૂછવા જાઓ ને એટલે તમને પૂછે છે તમારું કામ સાચી છે એનો વિરોધ નથી, ખોટા છે એનો વાંધો, કે તમારું કામ થઈ જાય તો અહીં કેટલા વાપરશો, આવું કહે છે. કહે છે કે નથી કહેતા? તમારો ધંધો હાલશે તો મારો કેટલો ભાગ, આવું કહે છે. ક્યાં છે? તો ઘણા એવા છે, કોઈ કદાચ સરકારી કર્મચારી હશે, કોઈ પ્રાઇવેટ જોબ કરતું હોય છે, કોઈ કડિયા નાકે જતું હોય છે, કોઈ કોઈની ખેતી બાજુ વાવતું હોય છે, કોઈ છૂટક મજૂરી કરવા જતું હોય છે, અને છતાંય કોઈની પાસે હશે કે નહીં હોય, કોઈ ઉછીનું પાછીનું કરીને દોડતું હોય છે. દોડે છે કે નથી દોડતું? તો મારી જેવો જે ગાદે બેઠો હોય, 8-10 વીંટીઓ પહેરી હોય, 2-3 લકીઓ પહેરી હોય, 1-2 હોનાના દોરા પહેર્યા હોય, છતાંય તમને કે કામ થાય તો મારો કેવો ભાગ, આવો ભગવાન હોય ખરો? તો એ ભગવાન, એ માતાજી એને એવું કેમ નથી શીખવાડતા કે આ બીજા તો બધા સક્ષમ છે, પણ આ 5 વ્યક્તિ આયા ને એની પાસે ઘરે ખાવાની કાલ જોગવાઈ નથી, તારી બધી વીડિયો કાઢીને એક એક વેચી દે તો હું માતાજી માનું, તો હું માનું. કરે છે કોઈ આવું? છતાંય આપણને હવાલ છે સોલાવા જવી છે બાપાના પૂરા કરવા. જવી છે નથી જતા? કડવું લાગશે મારું, પણ આ જ સત્ય છે. અને જે કોઈ છેલ્લા 2-4 વર્ષથી દાદાના બતાવેલા રસ્તે ચાલ્યા ને, તો ભલે આ આવવાની જોગવાઈ નથી, પણ અત્યારે પોતાનું વાહન લઈને અહીં આવે છે. પરિવાર હારે શાંતિથી જીવે છે કે અમારે લોકોને સંસ્કારને શિક્ષણ બાજુ વળો, આટલું જ આપવું છે. અહીં આવો કે એવું નથી કહેતા, તમારું મન માને અહીંયા જાઓ, પણ ક્યાંય બનાવટના ધંધામાં ના આવશો. સમજાય ને? અને હું તો એમ કહું, પરમાત્મા ચેક કરવો હોય તો હજુ ફરીવાર જે કઈ અરજી લઈને આયા હોય ઓટલા ઉપર જજો ને એટલું કહી દેજો ખાંભી હાંભી જોઈ કે અમે દુનિયામાં ક્યાં છેતરાણા ને અમને કેટલી તકલીફ છે, બધું ભાટકીને થાકી તો ક્યાં તારેથી ક્યાં અજાણ્યું છે. હવે જે કઈ મુસીબતનું પોટલું છે એ આ ઓટલા ઉપર મૂકીને જાઉં છું, અને માર તોય તું તાર તોય તું, અને જો એકવીમાં દાડે મારો ઠાકર ઘોડે પલાળ ના નાખે ભૂવા પડી બંધ કરી દઉં. આ વિશ્વાસ તમારો માપી લેજો. અહીંયા એ ખાંભી આમ ટગર ટગર જોજો, અને તમારા જો 5 રૂવાડા ઊભા ના કરી દે તો મારી જોડી લઈને આ ગામની બહાર નીકળી જવાનું. આ મારું ભજન બોલે છે કે એ ખાંભી આમો જોજો, જો તમારા રૂવાડા હલાવી ના દે ને તો ક્યારે બીજી વાર અહીં ધક્કો ના ખાતા.
તમારા દુઃખમાં ભાગ કરવો છે. એ રાજા હતો અને રાજા કોઈ ખાલી હાથે ના મોકલે. તમને જે કંઈ આપવું છે ને તો જ તમને આ બોલાય, નકર મારો પરમાત્મા એ ધક્કો ના ખવડાવે. સમજાય ને? એટલે જ્યાં ત્યાં પગે લાગવાનું બંધ કરી દો. એકવાર ચકાસજો કે આ પગે લાગવાને પાત્ર છે તો જ ત્યાં નમન કરજો. કારણ કે તમે એના પગમાં પડો ને એટલે તમારો આત્મા હારે નમે છે, અને આત્મા એ જ પરમાત્મા છે. તમારા પરમાત્માને પાખંડી હમું ના નમાવડાવતા. હું તો કહું મને ના લાગતા. લાગવું હોય ને, કદાચ તમને બહુ ભાવ હોય, બહુ વિશ્વાસ હોય, તો ઘરે જો 1-2 વર્ષથી મા બાપની સેવા કરતા હોય, રોજ મા બાપને પગે લાગતા હોય ને, તો જ આ પગ પકડવા આવજો, નકર આવતા નહીં. સમજાય? એટલે વધુ સમય નથી લેતો. જે કઈ તકલીફ વ્યાધિ લઈને આવ્યા, હજુ બધા હું પ્રશ્નના જવાબ આપીશ. 15-20 દિવસનો ટાઈમ આપો. થોડી વ્યવસ્થા બધા આવે તો એની માટે વ્યવસ્થામાં અમે લાગેલા છીએ. કારણ કે 1.5 વર્ષથી માણસે બધું બંધ કરી દીધું હતું. આ વિશ્વાસ અકબંધ રાખ્યો કે જે દાદાના દર્શને આવતા હતા, જે વિશ્વાસે આવતા હતા, એ હજુ 5 વ્યક્તિ બંધ નથી થયા. અમે એ ચેક કરવા જ બંધ કર્યું હતું કે કોને જોવડાવવામાં રસ છે, ક્યારે જ્યાં ત્યાં ભાટકવું છે. તો એ ભાટકો લોભિયા હોય એ ધોતારા ભૂખે ના મળે. અને છેલ્લે બધા થાકીને તમતા અહીંયા આવજો. એટલે 4-5 જગ્યાએ આપણે વસ્તુ ખરીદવી હોય તો એ ભાવ પૂછવી છે, પૂછવી છે ને રીંગણાનો ભાવ શું છે, એમ 4-5 જગ્યાએ ટેલી કરવું, ક્યાં કેવી સિસ્ટમ હાલે છે, કઈ રીતે આપણી બનાવટ થાય, પછી અહીં આવજો. અને બેઠા છીએ 24 કલાક. સમજ્યા ને? કોઈ નથી એની માટે આ બેઠો છે. પણ જ્યારે તમારી એનો નાભીની કગર એક થશે તો બાકી આ ગમે એટલા ધક્કા ખાશો ને, આવવા ખાતર આવશો ફરવા માટે, મનોરંજન માટે, તો પરમાત્મા ક્યારેય આપણું સાંભળતો નથી. આત્માની શાંતિ માટે છે ભાઈ, જે કંઈ નોકરી ધંધો વ્યવસાય કરતા હોય ને, તો મહિને 2 મહિને એકવાર પરિવાર હારે ટાઈમ કાઢી જ્યાં આપણા આત્માને શાંતિ મળતી હોય ને, ત્યાં આપણા પરિવારને લઈ જઈને દર્શન કરવા બેસજો. જેથી કરીને એ જગ્યામાં બેસે ને એની ઉર્જા આપણા ઉપર પસાર થઈ છે ને, તો આ જે દુનિયામાં ના બનવાના બનાવો બને છે ને, એ આપણી પ્રજા એ માર્ગે નહીં છે. કારણ કે બે તફાવત છે. ગટરના ઢાંકણા આગળ બેસો તો પૈસા આપો કે ના પાસો આપો, એ જે દુર્ગંધ આવતી હશે એ મફતમાં આવશે, આવે કે ના આવે? અને અત્તરની દુકાન હોય, તમે ખરીદો કે ના ખરીદો, લો કે ના લો, પરફ્યુમ છાંટો કે ના છાંટો, પણ અત્તરની દુકાનમાં બેહો એટલે સુગંધ મફતમાં આવે, આવે, આવે.
તો મિત્રો, આ હતું શ્રી દાનભા બાપુશ્રીનું પ્રવચન. આશા છે તમે પ્રવચન સાંભળ્યું અને તમને સારું લાગ્યું હશે અને પ્રવચનમાંથી થોડું ઘણું જ્ઞાન તમારા જીવનમાં તમે ઉતારશો તેવી હું આશા રાખું છું. કેમ કે દાનભા બાપુશ્રી બહુ સારું એવું પ્રવચન કરે છે અને જો પ્રવચનમાંથી થોડું ઘણું જ્ઞાન આપણા જીવનમાં આપણે ઉતારીએ ને એ પ્રમાણે જો આપણે જીવન જીવવાનું ચાલુ કરી દઈએ તો આપણું જીવન સારું બની જતું હોય છે મિત્રો. તે હિસાબથી તમને કહું છું, ખોટી અંધશ્રદ્ધા ફેલાવા કે એવો કોઈ મારો હેતુ છે નહીં. તો મિત્રો, ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક ને શેર કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટ બોક્સમાં જય સુરાપુરા દાદા લખી દેજો મિત્રો. અને બીજી એક ખાસ વાત કરવી હતી કે તમે કયા ગામથી વિડીયો જોવો છો તે ચોક્કસપણે કોમેન્ટ બોક્સમાં મને જણાવજો, જેથી કરીને મને મોટિવેશન મળે ને આવા ને આવા સારા એવા વિડીયો તમારા માટે હું બનાવી શકું મિત્રો. તે હિસાબથી તમને કહું છું. અને મિત્રો, તમારા ગામની આજુબાજુમાં આવું સારું એવું દેવસ્થાન હોય તો ચોક્કસપણે કોમેન્ટ બોક્સમાં મને જણાવજો, જેથી કરીને હું ત્યાં આવી શકું વિડીયો બનાવવા. અને એ વિડીયોના માધ્યમથી આપણા સોશિયલ મીડિયા ફેમિલીમાં દિવસે ને દિવસે મેમ્બરો વધતા જતા હોય છે, તો તે બધા ત્યાં ઘરે બેસીને ત્યાંના દર્શન કરી શકે મિત્રો. તે હિસાબથી તમને કહું છું, કેમ કે આપણા સોશિયલ મીડિયા ફેમિલીમાં કોઈ મોટી ઉંમરના હોય, કોઈ નાના હોય કે કોઈ વિદેશ રહેતા હોય કે કોઈ લોકોને ખબર ન હોય કે આ જગ્યાએ આવું સારું એવું દેવસ્થાન આવ્યું છે, તો તે બધા ઘરે બેસીને ત્યાંના દર્શન કરી શકે મિત્રો. તે હિસાબથી તમને કહું છું, ખોટી અંધશ્રદ્ધા ફેલાવા કે એવો કોઈ મારો હેતુ છે નહીં. સારું મિત્રો, મળીશું પાછા એક નવા સારા વિડીયોમાં. તે લગી મને રજા આપો. ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક ને શેર કરવાનું ભૂલતા નહીં. સારું મિત્રો, બોલો સુરાપુરા દાદાની જય.